સંત અને વસંત આ બંનેમાં અનોખી સમાનતા છે. જ્યારે વસંત ઋતુ આવે છે ત્યારે પ્રકૃતિમાં સુધારો થાય છે, પ્રકૃતિ દેખવા લાયક થઈ જાય છે, મનગમતી થઈ જાય છે. અને જ્યારે સંત સંસારમાં કે જીવનમાં આવે છે તો તમારી સંસ્કૃતિ અને સંસ્કાર સુધરી જાય છે. ગીતાનો અધ્યાય છઠ્ઠો, ધ્યાન યોગ, આત્મસંયમ યોગ, શ્લોક સાડત્રીસમો. અર્જુન ઉવાચ અયતિ શ્રદ્ધયા ઉપેત યોગાત ચલિત માનસઃ અપ્રાપ્ય યોગ સંસિદ્ધિમ કામગતિમ કૃષ્ણ ગચ્છતિ. ગુજરાતીમાં જો આ શ્લોકને આપણે કહીએ તો અર્જુને કહ્યું, હે કૃષ્ણ, તે અસફળ યોગીની શી ગતિ થાય છે કે જે શરૂઆતમાં આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયાને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે છે, પરંતુ પછી ભૌતિકતાને કારણે તેમાં એ વિચલિત થઈ જાય છે અને એના તેના પરિણામ સ્વરૂપ યોગ સિદ્ધિને પામી શકતો નથી. બીજા શબ્દોમાં ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો અર્જુન બોલ્યા, હે શ્રી કૃષ્ણ, જે યોગમાં શ્રદ્ધા તો ધરાવે છે પરંતુ સંયમી નથી, એ કારણે અનંતકાળે જેનું મન યોગથી વિચલિત થઈ ગયું છે એવા સાધક યોગ યોગની સિદ્ધિને એટલે કે ભગવાનને સાક્ષાત્કારને ન પામતા કઈ ગતિને પામે છે? આ આખો અધ્યાય ધ્યાન યોગનો છે અને ધ્યાન યોગની વાતો ભગવાન કહેતા આવ્યા છે. ભગવાને યોગ સિદ્ધિ માટે મનને વશમાં કરવાનું જણાવ્યું. અહીં અર્જુન એવી જિજ્ઞાસા થાય છે કે જેનું મન વશમાં નથી પણ યોગમાં શ્રદ્ધા હોવાને કારણે જે ભગવત પ્રાપ્તિ માટે સાધના કરે છે કે સાધન કરે છે અને એમાં એ સફળ થતો નથી, તો એ મર્યા પછી શી ગતિ થાય છે એ વિશે કૃષ્ણ અહીં ને કૃષ્ણને અર્જુન કોઈ પ્રશ્ન પૂછે છે. અર્જુનને કૃષ્ણ તો આમ મિત્ર હતા, મિત્રતા હતી, ભાઈબંધી હતી, પણ અહીં યુદ્ધ મેદાનના કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં ભગવાન એક ગુરુ તરીકે અર્જુનને શિક્ષા આપી રહ્યા હતા, ગીતાનું જ્ઞાન આપી રહ્યા હતા. અને આ ગીતાના જ્ઞાન દરમિયાન જ્યારે જ્યારે અર્જુનને મનમાં સંશય થયો કે કોઈ ક્વેશ્ચન ઊભો ત્યારે ત્યારે અર્જુને ભગવાન કૃષ્ણને ક્વેશ્ચન પૂછ્યા છે, પ્રશ્નો પૂછ્યા છે. એમાંનો આ એક પ્રશ્ન છે, કારણ કે અહીં ભગવાન માટે કૃષ્ણ સંબોધવાનું તાત્પર્ય એ છે કે ભગવાન કૃષ્ણ કે સગળા પ્રાણીઓને ખેંચવાવાળા છે અને તે પ્રાણીઓની ગતિ અને આગતિ એટલે કે પુનર્જન્મને જાણતા જાણનાર છે તથા એ ગતિના વિધાયક પણ છે. એટલા માટે અહીં ભગવાન માટે કૃષ્ણ શબ્દ વાપર્યો છે.
બીજું, અહીં અર્જુનના પ્રશ્નનો ઉત્તર આપતી વખતે ભગવાને મર્યા પછીની ગતિનું વર્ણન કર્યું છે અને તે સાધકના બીજા જન્મની જ વાત કહી છે. તેથી અહીં એ સ્પષ્ટ થઈ જાય છે કે અહીં અર્જુનનો પ્રશ્ન મૃત્યુકાળ વિશે છે. તે સિવાય ગતિ શબ્દ પણ ઘણું કરી મર્યા પછી થનાર પરિણામનો જ સૂચક છે. તેથી પણ અહીં અંતઃકાળનું પ્રકરણ માનવું એ આપણા માટે યોગ્ય છે. સામાન્ય રીતે આપણે જીવનમાં જોઈએ છે કે કોઈ પણ વસ્તુમાં તમે સફળતા માટે તમે પ્રયત્ન કરતા હો છો, સફળતામાં ઘણીવાર નિષ્ફળતા મળે છે. તમારું મન એમાં હોય, શ્રદ્ધા હોય, તમે મહેનત પણ કરો પણ તમે સફળતા ના પ્રાપ્ત કરો. મધદરિયે આપણે નથી કહેતો મધદરિયે જહાજ અટકી જાય તો શું? મધદરિયામાં અટકેલા જહાજનું શું થાય? આપણે સામાન્ય રીતે જોઈએ છે કે ભણતા હોય છે, પહેલા ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ, તે પાસ થતા છઠ્ઠા સાતમા ધોરણમાં થાવ પહોંચો, પછી ત્યાંના પાસ થાવ, પછી શું, એક વર્ષ બગડે, પછી તમારે સાતમું ફરીથી પ્રાપ્ત કરી સાતમામાં ફરી પાસ થઈ પછી આઠમા ધોરણમાં જઈ જઈએ છીએ. એટલે જ્યાંથી અટક્યા હોય છે ત્યાંથી આગળ પ્રગતિ કરવાની હોય છે. ઘણી વસ્તુમાં ઘણી જગ્યાએ દોડની સ્પર્ધામાં અડધે વચ્ચે અટકી જાવ તો તમે ડિસ્ક્વોલિફાઈડ થઈ જાઓ, તમે અડધેથી દોડી ના શકો. એટલે દરેક વસ્તુના નિયમો અલગ હોય છે, દરેક જગ્યાના નિયમો અલગ હોય છે. અહીં ધ્યાન યોગ માટે અર્જુન ભગવાનને પૂછે છે. અહીં ભગવાનને અર્જુન પૂછે છે કે જે યોગ કરતા હોય છે, જેને યોગમાં ઘણી શ્રદ્ધા છે, ઘણી ઈચ્છા છે અને એ યોગ સાધના પણ ચાલુ કરે છે, પણ એનું મન વિચલિત થઈ જાય છે, ભૌતિક સાધનોથી આકર્ષાઈ જાય, એનું મન વિચલિત થાય છે, યોગ અભ્યાસ અધૂરો મૂકી દે છે. તો આવા માણસ મર્યા પછી શું થાય છે, મરે તો શું થાય છે, એના માટે એ ભગવાનને પૂછે છે કે જેની સાધનામાં અર્થાત જપ, ધ્યાન, સત્સંગ, સ્વાધ્યાય વગેરે રુચિ છે, શ્રદ્ધા છે, કરે પણ છે, પરંતુ અંતઃકરણ કે ઇન્દ્રિયોને વશમાં ન હોવાથી સાધનામાં એ નિષ્ફળ પામે છે, શિથિલતા આવી જાય છે, એને સાધનામાં એટલી તત્પરતા નથી, એકાગ્રતા હોતી નથી. એવો સાધક અંત સમયમાં સંસારમાં રાગ રહેવાથી અને વિષયોનું ચિંતન થવાથી પોતાની સાધનાથી એ દૂર ભાગી જાય છે, વિચલિત થઈ જાય છે અને પોતાના ધ્યેય ઉપર એ સ્થિર રહેતો નથી. તો આવા વ્યક્તિની ગતિ શું છે, એની શી ગતિ થાય છે એ ભગવાનને પૂછે છે. વિષય આસક્તિ અને અસાવધાનીને કારણે અંતકાળમાં જેનું મન વિચલિત થઈ ગયું છે, અર્થાત સાધનાથી હટી ગયું છે, સાધનાથી દૂર જતું રહ્યું છે અને એ કારણે એ યોગની સંસિદ્ધિ કે પરમાત્માની પ્રાપ્તિ થતી નથી કે પ્રાપ્ત કરી શકતો નથી. આ જે હદ વચ્ચે મધદરિયે અટવાયેલા વ્યક્તિ માટે અહીં અર્જુન પૂછે છે કે એની ગતિ શું થાય છે.
આપણે જોઈએ છે કે મધદરિયે અટકાયેલો હોય, મધધારમાં અટકાયેલો હોય, હોડી મધધારમાં અટકાયેલી હોય, અડધો રસ્તો પાર કર્યો, હોડી અટકી ગઈ, પવન આવ્યો, વેણ વધી ગયું, પાણી વધી ગયું, તો એનું શું થાય? આડક ડોલક થાય, ડૂબી જાય. અથવા નાવિક સો સારો હોય તો એ મજધારને પાર કરીને પેલે પારે લઈ જાય. એટલે અહીં કહેવાનો મતલબ એ છે કે કે તમે જેનું મન વશમાં નથી તે અંગ અસંયત આત્મા માટે યોગ મળવો અઘરો છે. એમાં આગલા શ્લોકમાં આપણને જણાવ્યું. એ જ વાત અહીં અર્જુનના પ્રશ્નનું બીજ છે. તે સિવાય શ્રદ્ધાળુ મનુષ્ય વડે પ્રયત્નો ન થાય એવી પણ શંકા ન થઈ શકે. તેવી જ રીતે વશમાં કરાયેલું મન વિચલિત થાય એ પણ શંકા ન થાય. તેથી આ બધા કારણોને જોતા પ્રયત્ન નહીં કરનારો અર્થ નહીં લેવું નહીં લઈને જેનું મન જીતાયેલું નથી એવા સાધકને લક્ષ્યમાં રાખીને અહીંયા અસંયમી એવો અર્થ લેવામાં આવ્યો છે. અહીં યોગ શબ્દ પરમાત્માની પ્રાપ્તિના ઉદ્દેશથી કરવામાં આવતા તમામ પ્રકારના યોગ એટલે કે સાંખ્ય યોગ, ભક્તિ યોગ, ધ્યાન યોગ, કર્મયોગ વગેરે બધા જ સાધનોથી થનારા સંભાવનો વાચક છે. શરીરમાંથી જે સમયે પ્રાણનો વિયોગ થાય છે અર્થાત પ્રાણ છૂટો પડે છે તે સમયે સંભાવથી અથવા પરમાત્માના સ્વરૂપમાંથી મન વિચલિત થઈ જાય તેને મનનું યોગથી વિચલિત થવું એવું કહેવાય. આ પ્રમાણે મનના વિચલિત થવાથી મનની ચંચળતા, આસક્તિ, કામના, શરીરની પીડા, બેભાનપણું વગેરે કોઈ બી એક કારણ હોય, આ કોઈ બી એક કારણને કારણે તમે ધ્યાન યોગ પૂરો કરી ના શકો, ધ્યાન યોગથી થોડા દૂર ભાગો, તમારો માર્ગ ભટકાઈ જાય. બધા જ પ્રકારના યોગોના પરિણામ સ્વરૂપ સંભાવ તો એ ફળ છે. પરમાત્માની પ્રાપ્તિ એ અંતિમ લક્ષ્ય છે. સાધનામાં કોઈ પણ યોગમાં પરમાત્માની પ્રાપ્તિ, ભગવત પ્રાપ્તિ કે મોક્ષની પ્રાપ્તિ એ અંતિમ લક્ષ્ય છે. એટલા માટે અહીં યોગ સંસિદ્ધિ પદ વાપરવામાં આવ્યું છે. અને મરણકામમાં સંભાવી યોગમાંથી અથવા ભગવાનના સ્વરૂપમાંથી મનના વિચલિત થવાને કારણે પરમાત્માનો સાક્ષાત્કાર ન થવો એ જ સિદ્ધિ ન મળવી એવું કહેવાય છે. અહીં અર્જુનનો પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે, ખૂબ જ મહત્વનો છે કે કે જે પ્રયત્ન કરે છે, જેને શ્રદ્ધા છે, યોગમાં શ્રદ્ધા છે, જેને ધ્યાન યોગમાં શ્રદ્ધા છે, એ ધ્યાન યોગ ચાલુ પણ કરે છે. ચાલુ કર્યા પછી એ અટકી જાય છે. અટકી જવાના ઘણા કારણો છે. ભૌતિક સુખો છે, મનની ચંચળતા છે, બાહ્ય પરિબળો છે, આંતરિક પરિબળો છે. આને કારણે એ યોગ અધવચ્ચે છૂટો મૂકી દે છે. એ યોગથી એનો રસ્તો ભટકી જાય છે, યોગની સિદ્ધિ પ્રાપ્ત કરી શકતો નથી.
ભગવત પ્રાપ્તિ થતી નથી, પરમાત્માની પ્રાપ્તિ થતી નથી, મોક્ષની પ્રાપ્તિ નથી થતી. આવો વ્યક્તિ જ્યારે અધૂરે ધ્યેયથી અધૂરે જો મરી જાય તો એને પછી આગલા જન્મમાં શું થાય એના માટે ભગવાનને પૂછે છે કે આગલા જન્મમાં એને શું થાય? એને એકડ એકથી ચાલુ કરવું પડે કે અધ વચ્ચેથી ચાલુ કરવું પડે? કારણ કે એને તો શ્રદ્ધા છે, ધ્યાન યોગની અમુક સ્ટેજ સુધી પહોંચી ગયો છે, એટલે એ પહોંચેલા સ્ટેજથી આગળ વધી શકે આગલા જન્મમાં કે એને ફરીથી શરૂઆત કરવી પડે? એ સંશય અર્જુનના મનમાં થાય છે ને એટલા માટે જે ભગવાનને આ પ્રશ્ન પૂછે છે. ભગવાનને પ્રશ્ન પૂછવાનું કારણ જ એ છે કે શ્રદ્ધાવાળો હોવા છતાં જે પોતાની જાતને કાબૂમાં રાખી શકતો નથી અને જેનું મન યોગથી દૂર ભટકી જાય છે, તેથી હે કૃષ્ણ, યોગમાં સિદ્ધિ પ્રાપ્ત નહીં કરવાથી એનું આગળની ગતિ શું છે, એનો પછીનો જન્મ શું છે, એના મૃત્યુ પછી એને શું થાય છે? મૂળ ભાવ અર્જુનનો જાણવાનો છે કે અધૂરું કાર્ય પૂરું કરવા માટે એને આગલા જન્મમાં શું કરવાનું હોય છે, આગલા જન્મમાં એને આ જે યોગની પ્રાપ્ત સિદ્ધિ પ્રાપ્તિ માટે એને કેવી તક મળે છે, કેવું કેવી એને સગવડ મળે છે, કેવી તક મળે છે, એ યોગ પ્રાપ્ત કરી શકે કે ના કરી શકે, એ પૂર્ણતા તરફ જાય, એ પરમેશ્વરની પ્રાપ્તિ કરી શકે? કારણ કે તેને યોગમાં શ્રદ્ધા છે, અસરકારકતા છે, પરંતુ એ ઇન્દ્રિયોના દબાવમાં અને મનની ચંચળતાને કારણે એ મનને કાબૂમાં રાખી શકતો નથી, એ મન એકાગ્ર કરી શકતો નથી, એટલે એનું મન દૂર ભટકતું હોય છે. જ્યારે એ છેલ્લો શ્વાસ લે છે ત્યારે એનું મન ભટકતું હોય છે, એની સ્મૃતિ એટલે કે સ્મરણ શક્તિ પણ ચાલી જાય છે. યોગમાં એટલે કે આત્મ સાક્ષાત્કાર અથવા આત્મજ્ઞાનમાં સિદ્ધિ પ્રાપ્ત ન થાય એનો માર્ગ ક્યાં જાય, આ માણસનો અંત કેવો હોય? એ જ આ શ્લોકનું મુખ્ય હેતુ છે, પૂછવાનું કારણ એ જ છે. આપણે જોઈએ છે કે ધ્યાન યોગીનો પુનર્જન્મ થાય, મન વિચલિત થવાથી અર્થાત પોતાની સાધનાથી ભ્રષ્ટ થવાથી. પરંતુ કર્મયોગી અને જ્ઞાનયોગીનો પુનર્જન્મ થાય છે, કારણ સાંસારિક આસક્તિ રહેવાથી. પણ ભક્તિ યોગમાં ભગવાનનો આશ્રય હોવાથી ભગવાન પોતાના ભક્તને વિશેષ સ્વરૂપે રક્ષા કરે છે. એ ગીતાના અઢાર અઢારમા અધ્યાયમાં પણ કહેવામાં આવ્યું છે, નવમા અધ્યાયમાં પણ યોગ ક્ષેમ વહામ્યહમ મચ્છિત સર્વદુર્ગાણી મત્સ્ય પ્રસાદ અતિરસ્યચી, એ આગલા શ્લોકોમાં પણ કહેવામાં આવ્યું છે.
કરણ સાપેક્ષ સાધનામાં મન સાથે લઈને સ્વરૂપમાં સ્થિત થાય સ્થિત થાય છે. તેથી મન સાથે સંબંધ રહેવાથી વિચલિત મન ના થઈને યોગ ભ્રષ્ટ થવાની સંભાવના રહે છે. કરણને કારણે પોતાનું માનવું કરણ સાપેક્ષ સાધના થાય છે. ધ્યાન યોગનું માન તે પોતાનું માનીને તે પરમાત્મામાં લગાવે છે. મન લગાવવાથી એ યોગ ભ્રષ્ટ થાય છે. તેથી યોગ ભ્રષ્ટ થતા કરણ સાપેક્ષતા કારણ છે. આ કરણ સાપેક્ષતા કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ ત્રણેય સાધનાઓમાં નથી. કહેવાનું મુખ્ય કારણ એ છે કે પાપ કરવાનું તો સર્વથા છોડી દીધું છે, આથી તે નરકમાં તો જઈ શકતો નથી અને સ્વર્ગની કામના ન હોવાથી સ્વર્ગમાં પણ જઈ શકતો નથી. શ્રદ્ધાપૂર્વક સાધનામાં લાગેલો હોવાથી તેનો જૂનો જન્મ પણ થઈ શકતો નથી. તો પછી એ ક્યાં જાય, એની ગતિ શું? એ આ શ્લોકનું મુખ્ય કારણ છે.